પંચાયતના વિકાસના કામોને લઈને વારંવાર રજૂઆતો આવેદનપત્ર આપવા છતાં અધિકારીઓ કે નેતાઓ અમારું સાંભળતા નથી ત્યારે વિકાસના કામોમાં ડામર રોડ ઘરનાળા તૂટેલા ચેકડેમ રિપેર કરવા આંગણવાડી મકાન રોજગારી અંગભૂત યોજનાનો લાભ તેમજ શામળાજી મહેસુર ડેમનું પાણી નદીમાં આવવાની માંગો સ્વીકારવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે ગાંધીનગર સુધી આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી અને બાંદેલ ગ્રામ પંચાયત સાથે ઓરમાયું વર્તન થતું હોવાનો ગંભીર આક્ષેપ કર્યો હતો ગામના વિકાસને રૂંધાવાના કાવતરા સામે ગ્રામજનોના આક્રોશ સાથે સૌથી વધુ ગ્રામજનોએ પદયાત્રામાં જોડાઈને સરકારના કાન સુધી રજૂઆત પહોંચાડવા અવાજ ઉઠાવ્યો હતો બબુ રાઠોડ સાથે જોતા રહો અપલેસ નમસ્કાર જે વાંદેલ પંચાયત થી અમે તાલુકા પંચાયત કચેરી જવાના છીએ અમારા વિવિધ પડકાર પ્રશ્નો છે જેવા કે ડામર રોડ હોય ઘરનારાવાળા પુલ હોય જીઆઈડીસીમાં રોજગારીના પ્રશ્ન હોય યા રોજગારી મેળવતા લોકોના લઘુત્તમ વેતનના પ્રશ્ન હોય પછી આંગણવાડીના પ્રશ્ન હોય યા પછી જે કામ અધૂરા છે ડામર રોડના દાંતિયાનું અમારે એ એક પ્રશ્ન મોટો છે એટલે એના માટે અમે છેલ્લા કેટલાય વર્ષોથી વારંવાર લેખિત મૌખિક રજૂઆતો કરી ચૂક્યા છે તંત્રમાં પદાધિકારીઓને પણ રજૂઆત કરી ચૂક્યા છીએ લેખિત પણ અમે આપેલું છે છતો પણ અમારી વાતના ક્યાંક ના કોકના ઇશારે અવગણના કરવામાં આવતી હોય એવું અમને લાગી રહ્યું છે એટલે અમે હવે આ પદયાત્રા એટલા માટે કાઢીએ છીએ કે અમે આટલી બધી રજૂઆતો કરી અમે આટલી બધી અરજીઓ કરી અમે આટલા બધા આવેદનપત્ર આપ્યા છતાં પણ જો કદાચ અમારી વાત ગાંધીનગર સુધી ના પહોંચતી હોય તો અમે આ પદયાત્રા થકી માનનીય મુખ્યમંત્રી સાહેબના આવેદનપત્ર આપવાના છીએ તાલુકા વિકાસ અધિકારી થ્રુ કે અમારું આ જે પડતર પ્રશ્નો છે એ અમને ક્યાંક ને ક્યાંક ખાસ અંગભૂત યોજનાની જે ગ્રાન્ટ છે એ પણ આપવામાં નથી આવતી એટલે અમારી એક આ ગાંધી ચિંધ્યા માર્ગે અમારા આજે પદયાત્રા કરી અને મજબૂર થઈને તાલુકા પંચાયત કચેરી આવેદનપત્ર આપવા જવું પડે એવી હાલ અમારા પરિસ્થિતિ ઉભા થઈ છે અને અમારે વારંવાર ગામ લોકો પ્રશ્ન કરતા હોય છે એટલે અમે આ ગામ લોકોના પ્રશ્નોનું તાત્કાલિક નિરાકરણ આવે એ હેતુથી આ પદયાત્રા

એ પણ આની નોંધ લીધેલી હતી તો પણ તંત્ર સાંભળતું નથી અને લોક લોકગીતનો પ્રશ્ન છે નહીં કંઈ એક વ્યક્તિ નો નહીં કોઈ સ્વાર્થનો પ્રશ્ન તમારા વાંધો પંચાયતમાં કેટલા ગામડાઓના આ સુવિધાઓ વંચિત છે અમારા નવા ગરાની વાત કરીએ તો તેઓ ગરનારાવાળા એક પુલની કામ છે એ પુલ નથી થતો તેઓ અધૂરો એક ડામર રોડ રહી ગયો છે એ નથી થતો દાંતિયાની અંદર જોવા જઈએ તો મંજૂર થયેલો ડામર રોડ પૂરો નથી કરતા છેલ્લા ચાર ચાર વર્ષથી પછી અસાલની અંદર જોઈએ તો નેશનલ થી આશ્રમ શાળા સુધી આવવા માટે જે ગામનો રસ્તો છે એ રસ્તો અમારે ડામરમાં જોઈએ છે પછી કાદવિયા જે આદિવાસી વિસ્તાર ગણાય એ વિસ્તારની અંદર પણ ડામર રોડની અમે વર્ષોથી માંગણી કરીએ છે એ પણ મંજૂર નથી કરી આપવામાં આવતું m b